રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં મોટી મારડ ગામે ચેકડેમનો પાળો તૂટી પડ્યો છે. મોટી મારડ ગામમાં પડેલા ધોધમાર વરસાદ બાદ ચેકડેમમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક થઈ હતી અને જેને કારણે ચેકડેમની સાઈડમાં બનાવેલો પાળો તૂટી ગયો છે. ચેકડેમની સાઈડમાં ધોવાણ થવાને કારણે પુષ્કળ પ્રમાણમાં પાણી વહી રહ્યું છે. અંદાજે 5000 વીઘા જમીનને પિયતનું પાણી પૂરું પાડતો ચેકડેમનો પાળો તૂટી જવાથી ખેડૂતોમાં નિરાશા જોવા મળી રહી છે. તળાવમાં પાણીની પુષ્કળ આવકને પગલે ચેકડેમનો પાળો તૂટી ગયું હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. જોકે ચેકડેમ પાસેથી ચોખલિયા જવાના રસ્તા પર બનાવેલ ક્રોઝવે પણ ધોવાયેલો જોવા મળી રહ્યો છે.
મારું નામ વિનોદભાઈ જીવનભાઈ વડાલિયા છે. હું મોટી મારડ ગામનો રહેવાસી છું. આ મારડિયાના મારડનું તળાવ તથા સુખનાથનું તળાવ, ભૂરખિયાનું તળાવ અને રાંદલ મંદિરવાળા તળાવ 5 વર્ષ પહેલાં મેં બનાવેલા હતા, જે પાંચમાંથી ત્રણ તળાવ આ વર્ષે તૂટી જવાથી ખેડૂતોને પારાવાર નુકસાની છે. જો આ તળાવ સરકાર વહેલી તકે રિપેર કરી અને પુનર્જીવિત કરીને ભરી દેવામાં આવે તો મોટી મારડના ખેડૂતોની 5000 વીઘા જમીન ને મોટો ફાયદો થાય છે. જે વર્ષે વરસાદ પછી, વાવણી પછી વરસાદ બિલકુલ ન થવા છતાં આ તળાવના હિસાબે ગામની તમામ ચોમાસુ પાકની જમીનનો ફાયદો થયેલો અને પાણી પૂરું પાડેલું. જો સરકારને અમારી નમ્ર વિનંતી છે કે આ તળાવ વહેલામાં વહેલી તકે રિપેર કરી અને પાછા ભરાય એવું કરી આપવા અમે ખેડૂતો વતી નમ્ર અપીલ કરવામાં આવે છે.
મારું નામ શર્મિલાબેન જે ચાવડા, મોટી મારડ ગ્રામ પંચાયત તરીકે ફરજ નિભાવું છું. હાલ મોટી મારડની અંદર અમારે 10 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જેના કારણે અમારા જે તળાવો હતા એ ધોવાઈ ગયેલા છે. હાલ તમે જોઈ શકો છો કે સુખનાથ મહાદેવ મંદિરની પાસેનું જે આ ચેકડેમ છે એ અત્યારે ધોવાઈ અને પૂરો ખાલી થઈ ગયેલો છે અને પારો અડધો તૂટી ગયેલો છે, જે પાણી અતિ ભારે વરસાદના કારણે એમાં નુકસાન થયેલું છે.
અમારા ખેડૂત ઉપરવાસ પાણી જે આવ્યું છે, 12 ઇંચ વરસાદ થયેલો છે, એનું પાણી અમારે એક પેલા તળાવ તોડ્યું, પછી બીજું તોડ્યું ને આ ત્રીજા તળાવમાં તો જાજી નુકસાની કરી ગયું છે. પડખેથી અમારે કાઢિયાને પડખેથી 100 ફૂટ જેટલો પારો તોડી અને પાણી એ અમારું નીકળી ગયું અને કાંઠેવાળા ખેડૂતોને બધાને નુકસાની મોટે પાયે છે.
વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.